મીઠા અસાંજા માડુ, મીઠો અસાંજો મુલ્ક, મીઠો અસાંજો કચ્છ, મીઠી અસાંજી વાણી, એતરે त आहे અॼु અષાઢી બીજ. અॼુ અસાં મિડે ગામડે में વઞી રહ્યા આહિयूं. અॼુ કચ્છ લાइ ચવાજે ન કે સોને જો સૂરજ ચવાજે. અॼુ કચ્છ જો કોઈ પણ દીકરો ગુજરાત કે દેશ કે પ્રદેશ में કોઈ પણ ખૂણે તે હૂંદો त અॼુ અષાઢી બીજ खे યાદ કંદો, કમ સે કમ हिकिड़े हिन जे स्टेटस ते फोटो લॻાઈંદો. અॼુ મુંહિંજે કચ્છ जी નવે વરે आहे. इन ख़ुशी में જॾહિં હેવર ચૂંટણી પૂર્ણ થઈ आहे, हिन ચૂંટણી में जेको સરપંચ ખટિયાई અસાં મણી खे મિલી રહ્યા આહિयूं. હેવર અસાં શરૂઆત કયા આહિयूं સાડોથી. અજીતભાઈ જુણેજા હીअ અहिड़ा કચ્છી માण्हू आहिनि કે हिन खे વધુ में વધુ કચ્છી ભાષા વધુ પસંદि आहे, ॻाल्हि કચ્છી ભાષા में કयूं था, પરંતુ એની खे પણ ખુશી થઈએ હતી કે જॾહિં અહિड़ો અષાઢી બીજ જहिड़ો તહેવાર हुए અને હાણે હિન જે અॻિયાं લॻંદો સરપંચ, અત્યારે અહીં સરપંચ બન્યા અજીતભાઈ અને અષાઢી બીજ અॼુ पंहिंजो કચ્છ જો નવે વરે, इन નવે વરે में કચ્છીઓ खे कहिड़ो मैसेज ॾियण मांगो था અને શુભેચ્છા कीअं ॾींदा आहियूं?
સૌથી પહેલે त जेको News11gujarat आंजो એની જે માધ્યમથી અને આંજો પણ આભાર મઞાં થો કે पंहिंजो કચ્છ મુલ્ક हिकिड़ो क़ौमी एकता जो प्रतीक आहे અને અॼુ કચ્છી માण्हूअ जो <clears throat> નવું વરસ आहे, त इन બદલ આઉં પૂરે કચ્છી માण्हूअ खे जेकी પણ મુંહિંજા કચ્છી માઉ ભેણું માવતર એની મિણી खे આઉં અદ કચ્છ નએ વરે जी હાર્દિક શુભકામનાઓ ॾिયાं थो. અને इन जे बाद વિશેષ ई કે આઉં સાડો ગામ જુણેજા અજીજ હેવર જો સરપંચ પદ में આઉં ઊભો છે ઉમેદવારી તરીકે અને ફૂલ જંગી બહુમતીથી મૂંખે સાડો ગામ જીતાયા અને इन બદલ આઉં પૂરે સાડાઉ ગામ ટોટલ મળે સમાજ जा વ્યક્તિ મળે જેકી જેકી મહેનત કર્યો મૂલા કરીને મણી મણી લા મણી જો આભાર વ્યક્ત કરિયાં તો અहिड़ी મુંહિંજી શુભકામના आहे. ફરી ચાં થો કે આષાઢી બીજ जी શુભકામના મણી કચ્છી માण्हूअ खे.
त ही हुआ અજીતભાઈ અને આંખે શુભેચ્છા ॾिनाई અને પાણ त કચ્છી આહિयूं त કચ્છી जी કચ્છિયત જીરી રખેલા પાણ खे પણ અॼુ ગામડે ગામડે વઞી અને મિણી जी મુલાકાત કરે છે. એટલે News11gujarat વાળો મુંદ્રે તાલુકે में जेको પણ સરપંચ થયા મિણી વટે વઞો था મિલો था અને કચ્છી નવે વરો हुए त पाण खे त ख़ुशी हुए, સાથે સાથે ગ્રામજનો खे પણ ખુશી હુએ કોલાય કે હાણે સરપંચ બન્યા આહિनि અને સરપંચ જ્યારે શુભેચ્છા ॾींदा हुए त વિશેષ ખુશી હુએ. એટલે આ મણી કે News11gujarat તરફથી પણ કચ્છી નવે વરે जी ખૂબ ખૂબ શુભેચ્છા.